જે લોકો રોજ પૂજા પાઠ કરે છે તો પછી ભગવાન તે લોકોને આટલું દુઃખ કેમ આપે છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે વ્યક્તિ રોજ પૂજા પાઠ કરે છે તો પણ દુઃખી કેમ રહે છે? કારણ કે તેની પૂજા કદાચ હૃદયથી નથી અથવા વાસ્તુશાસ્ત્રના નિયમો પ્રમાણે નથી. અને આજે હું તમને એવી જ એક પ્રાચીન કાળની વાર્તા સંભળાવીશ, જે લગભગ 100 વર્ષ જૂની છે, જેમાં તમને ધાર્મિકતા અને વાસ્તુના રહસ્યોની ઝલક મળશે અને તે તમને પ્રેરણા આપશે કે કેવી રીતે સાચી ભક્તિ અને શાસ્ત્રીય વિધિ જીવનને સુખમય બનાવી શકે છે. તો આવો શરૂ કરીએ. પરંતુ જો તમે પણ માં લક્ષ્મીના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો જય માં લક્ષ્મી. મિત્રો, સુકન્યા નામની એક યુવતી જે એક નાના ગામમાં રહેતી હતી, જ્યાં લોકો પ્રાચીન પરંપરાઓને અનુસરતા હતા અને તેનું ગામ ઘણું જૂનું હતું, જ્યાં નદીના કિનારે મોટા મોટા વૃક્ષો ઊભા હતા અને લોકોના ઘરોમાં તુલસીના છોડની સુગંધ ફેલાતી હતી. પરંતુ સુકન્યા જો કે રોજ સવારે ઉઠીને પૂજા કરતી હતી, તેમ છતાં તેના જીવનમાં દુઃખનું વાદળ છવાયેલું રહેતું હતું. તેના પતિ ગોપાલ એક ખેડૂત હતા જે ખેતરમાં કામ કરીને પરિવારને ચલાવતા હતા અને તેમના ઘરમાં તેમની સાસુ પણ રહેતી હતી, જે એક જ્ઞાની અને ધાર્મિક સ્ત્રી હતી, જે વાસ્તુશાસ્ત્રના ગહન જ્ઞાન ધરાવતી હતી અને તેના અનુભવથી ગામના લોકોને માર્ગદર્શન આપતી હતી. સુકન્યા અને ગોપાલનું લગ્ન થયાને થોડા વર્ષો થયા હતા, પરંતુ તેમના ઘરમાં શાંતિ અને સુખની અછત હતી, કારણ કે સુકન્યા જો કે પૂજા કરતી હતી, તેમ છતાં તેની પૂજા વાસ્તુ પ્રમાણે ન હતી અને તેના હૃદયમાં શ્રદ્ધા કરતા વધુ રૂઢિગત ભાવ હતો. એક દિવસ સવારે જ્યારે સુકન્યા તેના ઘરના આંગણમાં તુલસીના છોડને પાણી આપી રહી હતી, ત્યારે તેની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે તેના જીવનમાં દરરોજની ચિંતાઓ અને ગોપાલ સાથેના ઝઘડાઓ તેને તોડી રહ્યા હતા અને તે વિચારતી હતી કે હું તો રોજ પૂજા કરું છું, તો પછી ભગવાન મને આટલું દુઃખ કેમ આપે છે? ત્યારે તેની સાસુ જે ઘરના દરવાજે ઊભી હતી તેણે સુકન્યાને જોઈને કહ્યું કે બેટા, તું પૂજા તો કરે છે, પરંતુ તેમાં વાસ્તુના નિયમોનું પાલન નથી અને તારું હૃદય પણ પૂરેપૂરું ભક્તિભાવથી ભરેલું નથી, તેથી તું દુઃખી રહે છે.
અને તેમણે સુકન્યાને કહ્યું કે આવ તને હું વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તુલસીની પૂજાનું મહત્વ સમજાવું, જે પ્રાચીન શાસ્ત્રોમાં વર્ણવેલું છે. તુલસીનો છોડ ઘરમાં પોઝિટિવ એનર્જી લાવે છે અને તેને ઘરના ઉત્તર પૂર્વ દિશામાં રાખીને પૂજા કરવી જોઈએ, કારણ કે તે દિશા વાસ્તુમાં સુખ અને સમૃદ્ધિની પ્રતીક છે અને તુલસીની પૂજા કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આરોગ્યમાં વધારો થાય છે. પરંતુ તારી તુલસી તો ઘરના દક્ષિણ દિશામાં છે, જે વાસ્તુ પ્રમાણે અશુભ છે, તેથી તેની પૂજા વ્યર્થ જાય છે. સુકન્યા આ સાંભળીને આશ્ચર્યમાં પડી ગઈ અને તેણે તેની સાસુને પૂછ્યું કે માં, તમે આ કેવી રીતે જાણો છો અને આ વાસ્તુશાસ્ત્ર શું છે જે પૂજાને અસર કરે છે? ત્યારે સાસુએ તેને કહ્યું કે બેટા, વાસ્તુશાસ્ત્ર એ પ્રાચીન વિદ્યા છે, જેમાં ઘરની રચના અને વસ્તુઓની સ્થિતિ પ્રમાણે જીવનના સુખ દુઃખનું નિર્ધારણ થાય છે અને તેમાં તુલસી જેવા પવિત્ર છોડનું વિશેષ સ્થાન છે, કારણ કે તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની વૃંદા તરીકે માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. પરંતુ તેને સાચી દિશામાં રાખીને અને હૃદયથી પૂજા કરવી જરૂરી છે, અન્યથા તે માત્ર રસ્મ અદાયગી બની જાય છે. અને ત્યારબાદ સાસુએ સુકન્યાને પીપળ વૃક્ષની પૂજા વિશે પણ કહ્યું કે પીપળ વૃક્ષને વાસ્તુશાસ્ત્રમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેમાં દેવતાઓનો વાસ હોય છે અને તેને ઘરની પાસે અથવા ગામના મુખ્ય સ્થળે પૂજા કરવાથી સ્પિરિચ્યુઅલ ગ્રોથ અને પ્રોસ્પેરિટી આવે છે. પીપળ વૃક્ષને ટ્રી ઓફ ગોડ્સ કહેવામાં આવે છે અને તેની પૂજા કરવાથી જીવનમાં સ્થિરતા અને લાંબુ આયુષ્ય મળે છે. પરંતુ તારા જેવા લોકો જે તેને માત્ર જોઈને પસાર થઈ જાય છે, તેમને તેના લાભ મળતા નથી. અને વાસ્તુ પ્રમાણે પીપળ વૃક્ષને પૂર્વ દિશામાં અથવા ઘરના આંગણમાં રોપીને તેની આસપાસ પરિક્રમા કરવી જોઈએ, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય અને ઘરમાં શાંતિ આવે. સુકન્યા આ સાંભળીને વધુ આશ્ચર્યમાં પડી અને તેણે વિચાર્યું કે મારી પૂજા તો અધરી છે, કારણ કે હું પીપળ વૃક્ષની પૂજા તો કરી જ નથી, જે ગામના કિનારે ઊભું છે અને તેને માત્ર એક વૃક્ષ તરીકે જ જોઉં છું. ત્યારે સાસુએ વધુમાં કહ્યું કે બેટા, ગાય માતાની પૂજા પણ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે ગાયને માતૃત્વ અને પોષણનું પ્રતીક માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
તથા ગરીબી દૂર થાય છે. વાસ્તુ પ્રમાણે ગાયને ઘરના પશ્ચિમ દિશામાં રાખીને અથવા તેની મૂર્તિને પૂજા કરીને ઘરમાં પોઝિટિવ વાઇબ્સ લાવી શકાય છે અને તેનું દૂધ અને ગૌમૂત્ર પણ પવિત્ર માનવામાં આવે છે, જે ઘરને શુદ્ધ કરે છે. પરંતુ તું તો ગાયને માત્ર પશુ તરીકે જુએ છે અને તેની પૂજા કરતી નથી, તેથી તારા જીવનમાં અછત અને દુઃખ રહે છે. સુકન્યા આ સાંભળીને તેની સાસુના પગમાં પડી અને એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે માં, મને માફ કરો, હું અજ્ઞાની હતી અને મારી પૂજા માત્ર બાહ્ય હતી, પરંતુ હવે તમે જે કહ્યું તે પ્રમાણે હું કરીશ અને મારા જીવનને બદલીશ. ત્યારે સાસુએ તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે બેટા, આજથી તુલસીને ઉત્તર પૂર્વમાં ખસેડીને તેની પૂજા કર અને રોજ સવારે તેને પાણી અર્પણ કરીને પરિક્રમા કર અને તેની પાંદડીઓને ભગવાનને અર્પણ કર, જેથી તારા ઘરમાં લક્ષ્મી આવે અને તારું આરોગ્ય સુધરે. અને પીપળ વૃક્ષની પૂજા માટે ગામના તે મોટા પીપળ પાસે જઈને તેની આસપાસ 7 વાર પરિક્રમા કર અને તેને જળ અર્પણ કર, કારણ કે તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે અને તેની પૂજા કરવાથી તારા જીવનમાં સ્થિરતા આવશે અને તારા દુઃખો દૂર થશે. અને ગાય માતાની પૂજા માટે તારા ઘરમાં એક ગાયને રાખ અથવા તેની મૂર્તિને પશ્ચિમ દિશામાં સ્થાપિત કરીને રોજ તેને ચારો અને પાણી આપ અને તેની પૂજા કર, જેથી તારા ઘરમાં પોષણ અને માતૃત્વની ભાવના વધે અને તારા પરિવારમાં શાંતિ આવે. સુકન્યા આ વાતોને હૃદયમાં ઉતારીને તરત જ કાર્યમાં લાગી ગઈ અને તેણે તુલસીના છોડને ઘરના ઉત્તર પૂર્વ કોનેમાં ખસેડ્યો, જ્યાં સૂર્યના કિરણો પ્રથમ પડે તેમ હતું, અને ત્યાં તેણે સુંદર મંડપ બનાવીને પૂજા કરવા લાગી. રોજ સવારે તે તુલસીને પાણી આપીને તેની પાંદડીઓને તોડીને ભગવાન વિષ્ણુને અર્પણ કરતી અને તેની આસપાસ પરિક્રમા કરીને પ્રાર્થના કરતી કે હે તુલસી માતા, તમે મારા ઘરમાં પોઝિટિવ એનર્જી લાવો અને મારા દુઃખોને દૂર કરો. અને તેના આ કાર્યથી ધીમે ધીમે તેના ઘરમાં એક અલગ જ વાતાવરણ બનવા લાગ્યું, જ્યાં સુગંધ અને શાંતિ વધી ગઈ અને તેનું આરોગ્ય પણ સુધરવા લાગ્યું, કારણ કે તુલસીની પૂજા કરવાથી તેના જીવનમાં સમૃદ્ધિ આવી.
ત્યારબાદ તેણે પીપળ વૃક્ષની પૂજા શરૂ કરી અને ગામના તે પ્રાચીન પીપળ વૃક્ષ પાસે જઈને તેને જળ અર્પણ કરીને તેની આસપાસ 7 વાર પરિક્રમા કરતી અને પ્રાર્થના કરતી કે હે પીપળ દેવ, તમે મારા જીવનમાં સ્થિરતા અને આધ્યાત્મિક વિકાસ લાવો અને મારા પરિવારને રક્ષા કરો. અને આ પૂજા કરવાથી તેના મનમાં એક નવી ઉર્જા આવી અને તેના દુઃખો ઓછા થવા લાગ્યા, કારણ કે પીપળ વૃક્ષની પૂજા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તેના ઘરમાં દેવતાઓનો વાસ લાવી રહી હતી અને તેના જીવનમાં લાંબા આયુષ્ય અને પ્રોસ્પેરિટીના દ્વાર ખોલી રહી હતી. અને ત્યારે તેણે ગાય માતાની પૂજા પણ શરૂ કરી અને ઘરમાં એક ગાયને લાવીને તેને પશ્ચિમ દિશામાં બાંધીને રોજ તેને ચારો અને પાણી આપીને પૂજા કરતી અને તેની પીઠ પર હાથ ફેરવીને કહેતી કે હે ગાય માતા, તમે મારા ઘરમાં પોષણ અને સુખ લાવો અને બધા અશુભને દૂર કરો. અને આ પૂજા કરવાથી તેના ઘરમાં એક નવી તાજગી આવી અને ગોપાલ સાથેના તેના સંબંધોમાં મીઠાશ વધી ગઈ, કારણ કે ગાયની પૂજા વાસ્તુ પ્રમાણે તેમના પરિવારમાં માતૃભાવ અને સમૃદ્ધિ લાવી રહી હતી. ધીમે ધીમે સુકન્યાના જીવનમાં પરિવર્તન આવ્યું અને તેના દુઃખો દૂર થઈ ગયા. તેના પતિ ગોપાલ પણ તેની આ ભક્તિ જોઈને પ્રભાવિત થયા અને તેઓ સાથે મળીને પૂજા કરવા લાગ્યા, જેમાં તુલસી, પીપળ અને ગાયની પૂજા વાસ્તુ પ્રમાણે કરીને તેમનું ઘર સુખી અને સમૃદ્ધ બન્યું અને સાસુ પણ ખુશ થઈ, કારણ કે તેમના જ્ઞાનથી પરિવારને નવું જીવન મળ્યું. અને આ કથા આપણને શીખવે છે કે પૂજા પાઠ કરવા છતાં જો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે અને હૃદયથી ન કરીએ તો તે વ્યર્થ જાય છે અને દુઃખ રહે છે. પરંતુ જ્યારે તેને શાસ્ત્રીય વિધિ અને શ્રદ્ધાથી કરીએ તો જીવનમાં સુખ અને પ્રેરણા મળે છે. મિત્રો, તમારી પૂજાને પણ વાસ્તુ પ્રમાણે કરો અને તુલસી, પીપળ તથા ગાયની પૂજા કરીને જીવનને સુંદર બનાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.